બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના કલાકો જ રહ્યા છે, તેવામાં બોટાદનું રીક્ષા એસોસિએશન વહારે આવ્યું છે વિદ્યાર્થીઓની. બહારગામથી આવનાર અને અટવાયેલા વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવાની જવાબદારી આ તમામ રીક્ષા એસોસિએશન દ્વારા ઉપાડવામાં આવી છે. રીક્ષા એસોસિએશને વિદ્યાર્થીઓને વિના મૂલ્યે પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવાની જવાબદારી લીધી છે. ભણતરનું મહત્વ સમજીને આ નિર્ણય રીક્ષા એસોસિએશને કર્યો છે, જેને વાલી મંડળ દ્વારા બિરદાવવામાં આવ્યો.
હવે રીક્ષા એસોસિએશન તરફથી એવો વિચાર કરવામાં આવ્યો છે, જેથી દસ ધોરણ દસ અને બારની પરીક્ષા સત્યાવીસ તારીખે ચાલુ થવાની છે, તો કોઈ પણ વિદ્યાર્થીને તકલીફ ન પડે એ માટે અમે વિદ્યાર્થીઓ માટે ફ્રી રિક્ષા એસોસિએશન તરફથી સેવાની જાહેરાત કરી છે.
આવો વિચાર શા માટે આવ્યો?
વિચારમાં એવું છે કે કોઈ પણ વિદ્યાર્થી કદાચ છે સેન્ટરમાં ટાઈમે પહોંચી શકે નહીં ને એનું ભવિષ્ય જો બગડે તો અમારે એ એના ભવિષ્ય બગડવા ના દેવું અને એ આગળ વધે અને પ્રગતિ કરે એ હેતુથી અમે આ નિર્ણય લેવામાં અમારો આવ્યો છે.
તમારો કોઈ હેલ્પલાઇન નંબર?
મારો નંબર છે એકાણું જીરો છેતાલીસ અઠ્ઠાણું છ સત્યોતેર.
આ નંબર ઉપર?
હા, આ નંબર ઉપર ક્યારે સત્યાવીસ તારીખથી પરીક્ષા ચાલુ થાય ત્યારે પરીક્ષાનો ટાઈમ હોય એ ક્યારે પણ ફોન કરવાની બાંયધરી આપું છું.
અમે કાલે સત્યાવીસ તારીખે બોર્ડની પરીક્ષા હોવાથી વિદ્યાર્થીઓને કોઈ પણ તકલીફ ન પડે, એનો જે કાંઈ સોન્ટ્રી પોઈન્ટ હોય ત્યાં લગીને પહોંચાડવાની જવાબદારી હેલ્પ નંબર અમારા પ્રમુખ સાહેબે આપેલો જ છે.
આ વિચાર કેવી રીતે આવ્યો?
અત્યારે અમારે અમે ભણ્યા નથી તો અમારે રિક્ષા ચલાવવી પડે છે, એટલે આ છોકરા ભવિષ્યની અંદર ભણે તો આગળ વધે એવી અમારી માંગ છે.